વડનગર પાસે આવેલા સુંઢિયા ગામમાં ભ્રષ્ટાચારની દુર્ગંધ આવી રહી છે જેવી ચર્ચાઓ સુંઢિયા ગામમાં થઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર પાસે આવેલા સુંઢિયા ગામમાં રોડનું કામ આશરે 4-5 મહિના પહેલાં જ કરવામાં આવ્યું છે જેવું ગામના લોકો કહી રહ્યા છે. જે કામ જોઈએ તો રોડમાં કોઈ ઠેકાણા જ નથી, જે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો. જો હાથ લગાવીએ તો રેતી કપચી જ હાથમાં આવે છે, જેના ઉપરથી લાગી રહ્યું છે કે કામ બરાબર થયું પણ નથી. અને સૂત્રો પાસેથી જાણવા મળે છે કે આ રોડનું બિલ પણ પાસ કરી દેવામાં આવ્યું છે. તો શું આ બિલ પાસ કર્યા પહેલાં એસઓ ઓફિસરે જગ્યાની તપાસ કરી છે કે નહીં, જેવા સવાલો ઊભા થાય છે. વધુમાં જો તપાસ કરી હોય તો આવા રોડનું બિલ કેમ પાસ થયું જેવી ચર્ચાઓ પણ લોકમુખે ચર્ચાઈ રહી છે. જો બિલ પાસ થયું છે તો એસઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત તો નથી ને, જેવી પણ ચર્ચાઓ લોકમુખે ચર્ચાઈ રહી છે. જ્યારે અન્ય એક જગ્યાએ સોઢાપુરામાં વીજ પોલનું બિલ પાસ થઈ ગયું છે, પરંતુ ત્યાં કોઈ જ વીજ પોલ નાખવામાં આવ્યો નથી જેવી પણ ગામના લોકોએ રજૂઆત કરી હતી. તેમજ પંચાયતની પાણીની લાઈનો પણ નખાઈ ગઈ છે તો પણ કનેક્શન આપવામાં આવ્યા નથી.
હું સોઢુપુરા સુંઢિયાનો કાયમી રહેવાસી છું. અમારે અહીંયા વીજ પોલ મંજૂર થયેલો હતો, જે પાણીની ટાંકી પાસે મંજૂર કર્યો હતો, હજી આજ દિન સુધી આવ્યો નથી. પણ જાણવા મળે છે કે આ બિલ વીજ પોલ પૈસા પણ મળી ગયેલા છે અને આજ દિન સુધી નખાય નહીં. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આની તપાસ કરી અને અમારો વીજ પોલ ગયો કયો એ જાણવા સારું વિનંતી.
મારું નામ ઠાકોર સુરેશજી કુંવરજી, સોઢુપુરા. અમારા ત્યાં પંચાયતમાંથી પાણીની પાઇપલાઇન બે વખત નાખવામાં આવેલ છે, પણ તેનો કનેક્શન જોડવામાં આવેલ નથી. તો તે કનેક્શન જોડાય અને પાણી રેગ્યુલર આવે તેમ કરવા વિનંતી.
જેવી પણ રજૂઆત મીડિયા સમક્ષ કરવામાં આવી હતી. જ્યારે જૂની ડેરી આંગણવાડી વિસ્તારમાં બ્લોક નાખેલા હોવા છતાં ત્યાંથી નીકાળીને બીજા બ્લોક નાખવામાં આવ્યા, જેને લઈને પણ સુંઢિયા ગામના ચર્ચાઓએ જોર પકડ્યું છે.
વાઘરી ભગુભાઈ વિઠ્ઠલભાઈ, ગામ સુંઢિયા.
શું કહેશો? હા, શું કહેશો?
મારે કહેવાનું શું સાહેબ કે હવે જૂના ડેરી આગળ ને ઓગણવાડી આગળ પહેલાં બ્લોક નાખેલા હતા. ઓને રોકડો ગ્રાન્ટ મંજૂર થઈ એટલે ડેરી આગળથી ને ઓગણવાડીથી બ્લોક ખોલી નાખ્યો.
વખોડીને પછી આખા બધા નાખી દીધા. પેલા જૂના વખોડી નાખે, એના બદલે નવા નાખે. તો અમારું એમ કેવું કે એ હારે દેરિયા આગળ ઓગણવાળા હંગાથી એને બોલક રાખ્યા હોય અને અમારા વાઘરી મેલ્લામાં બોલક નાખ્યા હોય આના છે વાદ્યવાળા સુધી, તો અમારો આ રોડ બની જતો. પણ અમને આખા છેડ સુધી બધા નવા જ નાખી દીધા, પેલા જૂના કેન્સલ કરી દીધા.
એટલે બીજી વાર બ્લોક નાખ્યા એમ?
હા, બીજી વાર દેરિયા આગળ અને ઓગણવાડી કે બીજી વાર નાખે.
જૂના ખોલી લેવામાં આવ્યા હતા?
હા, બસ અહીંયા બીજું અમારે એક સુવિધા કે અમારા વાદ્યવાળા વાઘરીવાળા ચોમાસાના પાણીની બહુ તકલીફ પડે. જે ચોમાસાનું પાણી બધું અહીંયા ભરાઈને વાદ્યવાળાનું પાણી વાળું. બીજા નંબરનું કે જે ગટરનું પાણીનું જવાની સુવિધા છે નહીં, ગટરનું અંદર ભરેલું જ છે,
મેન રસ્તો છે.
ગટર જે થયેલું જ છે, હાલ ભરેલું છે, પાણી બહાર જતું નથી. આટલી તમને નમ્ર વિનંતી કરીએ છીએ કે આગળવાનું કાર્યવાહી કરે.
ત્યારે હોમો પડ્યો તો અમે અમારા પૈસે છે અમે પૂર્યું. અને કહેવા વર્ષે જે કંટ્રાક્ટરને કહેવાય છે કે નહીં બને કે તો પછી આ પૂર્યું હાથે પૈસેથી માટીઓ ભરાઈ આ બધી.
તમે કોઈને કીધું હતું?
હા,
તમે કોઈને કીધું હતું નેચું ઊંચું કરવાનું?
ઓવા.
કોને કીધું હતું?
બદલી છે. અને આ બેન આવ્યો હતો ને એ કીધું નહીં દાડો.
તે તાર બેન આવ્યા હતા એમને કીધું?
હા, મેં અસોડાથી આવ્યો હતો કે ગાંધીનગરથી આવ્યો હતો, પણ હું એને પૂછ્યો કે બેન આજે ચાલે અને પછી કે ના ચાલે, પછી એ એમ લઈ જઈને પછી અમારે યોન અમારે બવાલ થઈ, અમારે નહીં યોન બવાલ થઈ.
કયો બેન આવ્યો હતો? મહેસાણાથી?
પછી ચાલે. હા, એ વખોડી લીધા, વખોડી લીધા લઈ ગયા.
આવા ખોલી લીધા.
અને વાખડા અમારે વાઘરે નહીં પાણી નહીં, પછી મત કે અમન આલો અમન આલો, અમે કેમ કેમ આલીએ? ચાલે ગામ પંચાયત કોઈ અમારી વાત વાપરતા નહીં. ચાલે આ બધા ખાડા માટી લઈને પૂરી.
જ્યારે અન્ય એક જગ્યાએ નાળાનું કામ આરસીસીમાં કરવામાં આવ્યું છે, જે પણ કામ બોગસ થયું હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. વિડીયોમાં આપ જોઈ શકો છો કે બંને ભાગ ખુલ્લા થઈ ગયા છે અને નાળાના ઉપર રેત નાખી દેવામાં આવી છે, જે આ કામને લઈને પણ ગામના લોકોમાં નારાજગી જોવા મળી રહી છે.
આ નાળું બનાવ્યું ને હજી બહુ લાંબો ટાઈમ થયો નહીં, બરાબર છે. અને ખિલારી બિલકુલ નાખ્યો નહીં અને બનાવ્યું છે. એટલે વચમાં તૂટી.
વધુમાં આગળ જોઈએ તો જૂની ડેરી પાસે એક ખુલ્લી ગટર છે અને ત્યાં મોટો ખાડો પણ છે, જે અવારનવાર અકસ્માત સર્જાય છે. જે કામની ગ્રાન્ટ મંજૂર પણ થઈ ગયેલ હોય, પરંતુ તે ગ્રાન્ટ અન્ય જગ્યાએ વાપરવામાં આવી હોય તેવું પણ ચર્ચાઓ ગામમાં ચર્ચાઈ રહી છે. થોડા સમય પહેલા શમશાન પાસે બ્લોક નાખવામાં આવ્યા છે, જેમાં પણ કોઈ લેવલથી કામ કરવામાં આવ્યું નથી, જેવી પણ ચર્ચાઓ લોકો કરી રહ્યા છે.
અન્ય એક જગ્યાએ ટાંકીનું કામ કરવામાં આવ્યું છે અને આરસીસીનો રોડ પણ બનાવવામાં આવ્યો હતો, જે પ્રાથમિક નજરથી જોતા તો ઠીક લાગે છે, પરંતુ થોડા સમયમાં જ ખબર પડશે કે કામ કેવા થયા છે. જો આ બધું જોવામાં આવે તો એવું લાગી રહ્યું છે કે ક્યાંય ને ક્યાંય કંઈ રંધાઈ રહ્યું છે. તો આ ઉપરથી જિલ્લાના વહીવટી અધિકારીઓ યોગ્ય તપાસ કરે તો કોઈને કોઈ મિલીભગત બહાર આવે તેવું ગામના લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.